સુરતના સચિન પોલીસ સ્ટેશન, વાપી દાદરા નગર હવેલી તેમજ સેલવાસ પોલીસ સ્ટેશનમાં મોબાઇલ ચોરીના અનડિટેકટ ગુનાઓમાં ચાર આરોપીઓને સચિન પોલીસે ઝડપી પાડી ચાર ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો. સુરત શહેરમાં મોબાઇલ ચોરીની ઘટનાઓ છાશવારે સામે આવી રહી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા મોબાઇલ ચોરીની ઘટનાઓ રોકવા અને વણ ઉકેલાયેલ ગુનાઓમાં આરોપીઓને ઝડપી પાડવા પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે. સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઇલ ચોરીના ગુનામાં પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે મોબાઇલ ચોરીના ગુનાના બે આરોપીઓને ગોડાદરા ખાતેથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી ચોરીના 11 નંગ મોબાઇલ જેની કિંમત 98 હજારના મુદ્દામાલને જપ્ત કરી આરોપીઓની કડક પૂછપરછ કરતા અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઇલ ચોરીને અંજામ આપી ચૂક્યા છે. આરોપીઓએ સુરત ઉપરાંત વાપી તેમજ દાદરા નગર હવેલી તેમજ સેલવાસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઇલ ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. સચિન પોલીસે સચિન પોલીસ સ્ટેશન તેમજ અન્ય 3 પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઇલ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.